જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજા મજામાં દેશો? તો જો ઘણા દિવસથી ને આજે મેં વ્લોગ બનાવી છે, કેમ કે આ દિવસ વલો વીડિયો કાંઈ ઉતારતા નહોતા, નવરાત નહોતા રહેતા. જીરું ને શેણાને એવું આવ્યું હતું, એટલે એવું થોડું થોડું તો ખેડૂને કામ હોય જ તે, દવા છાંટવાની હોય, પાણી વાળવાનું હોય. તો આજ વીડિયો ઉતારવી છે. મેં કીધું હવે અમારું જીરું જો આવું કંઈક જીરું છે અમારું, પાક માથે આવી ગયું છે. કોટ નો કઢાય. તો જો આવું કંઈક અમારું જીરું છે અને આવા જો અમારે સણ્યા થઈ ગયા છે. હવે હજુ ઓળખાય એવા નથી થયા, પણ જો આવી રીતે પોપટા આવ્યા છે, તમને બધાને દેખાડવી. જો જો આવા પોપટા આવી ગયા છે સણ્યામાં, જો દેખાય છે ને? જો છે ને?
મમ્મી, મને ખાવા. મને
જો હજુ પોપટા દાયા છે, હજુ ઓળખાય એવા નથી થયા. અમુક અમુક દાણા છડ્યા છે ને અમુક અમુક નથી છડ્યા. હવે થોડાક દિન થઈ જશે. અમારા હર્ષિતભાઈને જો સીણા ખાવા છે તો એ કહેતો, હાલો બધા સીણા ખાવા.
હાલો ખાવા.
હાલો દેખાડો.
હાલો, જય માતાજી. તો કેમ છો બધા? બધા મજામાં જ છો? તો આપણે પણ મજામાં જ છીએ. જો ક્યાંક કે હવે કેદુનો વીડિયો નથી બનાવ્યો, પણ આજે શરૂ કર્યો છે. જો કે હવે જીરાના પાણ બાણ છૂટી ગયા છે અને ક્યાંક આવું જીરું છે અમારે. જો કે જીરાને હવે પાણ તો છૂટી ગયું અને આપણે દવા તને છાંટી દીધી છે. તો જો હવે આવા કંઈક સણ્યા છે અમારે. તો સણ્યામાં જો કે એક પાણ પાવાનું છે, સમજાણું? એક પાણ પાય પછી આ સણ્યા પાકી જાય એવું. જો કેમ કે પોપટા એવા આવ્યા છે, નકરો પોપટો જ છે, છે ને? જો એ ક્યાંક ક્યાંક ખાટા દાણા થઈ ગયા છે, એટલે એક પાણ પાઈ દઈએ એટલે માથા સુધી શેણા પાકી જાય. અને આ થોડુંક જીરું છે, અડધા શેણા વાયા હતા અને અડધું જીરું કર્યું છે. તો હાલો આગળ વિડીયામાં કન્ટિન્યુ બિના રહ્યો.
અમાર ભાઈ શું કરે છે? હે, શું કરે?
પોપટા ખાય છે.
શું કરે? તો
કે પોપટા
દેખાડ તો ખરો અમને, દે લાય. એટલે આ નહીં છોકરો પોપટા દેખાડે જો.
શેણા ખાવા હાલો કે કે તો.
એટલે લાવો લાવો તો ખાઈ જાવી.
કે શેણા ખાવા.
હાલો શેડા ખાવા.
હર્ષિતનું ડાગલું તમને બધાને બતાડવી વિડીયોમાં.
હાલો.
હાલો, જો બે સાડિયા બનાયા છે. હર્ષિત, આ કોણ ઊભું છે? તાણી બોલ.
કોણ છે?
કોણ છે?
હકુભાઈ.
હે તે હર્ષિતભાઈ ક્યાં ઊભા છે? હે? હાલો, હવે તો જો એ હર્ષિતભાઈ હોય તેને તમને બતાડવી. હર્ષિતભાઈ હોય તેને અમારી જીરાની ધ્યાન રાખે છે. જો ઊભા.
હાલો આવી. હકુભાઈ એટલે ચીટે પડી જાય છે.
હમ.
હા, આ જાવું છે.
રામ રામ કરે હર્ષિત. જો તું ઊભો રહે, આમ આમ હરખો ઊભો રહે, તાર પપ્પા આવી જાય. જો આ અમારા હર્ષિતભાઈ ઊભા છે. જો છે ને અસલ અમારા હર્ષિતભાઈ જેવડા. જો એટલે એટલે ઊભો રહેવા દે, રામ રામ કરી લાય રે. હર્ષિત કે તો રામ રામ, ઊભો થાતો. તો જો એક આ અમારા હર્ષિતભાઈ નો સાડીઓ ઊભો કર્યો છે અને એક રઘુને, બે સાડિયા ઊભા કર્યા.
ઓલો તીજો.
હાલો, તો અમારા વિડીયોમાં કંટ્રોલ બનાવી દીજો. અમે અમારા ઘરના પડામાં જઈએ છીએ. હું હું વાવેતર કર્યું એ તમને બધાને બતાવી અમારા પાકલાણી વિસ્તાર. હાલો, જો અમે ઘરના પડામાં આવ્યા હતા ને એમાં ઘરના પડામાં અમે વાયા છે ઘઉં. તો જો અમારે ઘઉં આવા ખાતા થઈ જશે કે કંઈક કંઈક જો પોકૈયા થઈ ગયા છે અને કંઈક કંઈક હજુ એ ડુંડી હુકાવા પણ મંડી છે. અને એટલે અમે વાયા છે ઘઉં. જો અમારા હર્ષિત કરતાંય મોટા ઘઉં છે. જો અમારા હર્ષિત તો દેખાતોય નથી, ઘઉંમાં ઊભો છે ને તો. તો હાલો, હવે જવાનું છે ટીપણું લેવા, કાઢવાની છે મોટર બહાર.
હાલો, જો ઘરના પડામાં હાલ્યા જ આવી છે આંટો મારવા.
હાલો, જો અમે આવી છીએ ઘરના પડામાં કાજી ટીપણું લેવા.
ટીપણું લેવા. અને જો અમારે મકાઈ જો આડી પડી જાય છે.
અમે ડોડા ખાવા ઊભી રાખી પણ આ નહીં ભૂંદડા ખાવા દે ડોડા જો.
જો ક્યાંક ક્યાંક ફૂમકા આયા છે અને આમ જો મકાઈ ઊભી છે.
એમ ન કરાય.
આ અમારો કૂવો છે. તો જો ધીમા ધીમા
હાલો હવે જાવી છીએ બધા ટીપણું લેવા, સનેડો લેવા.
જો આવડી આવડી મકાઈ ઊભી છે.
મોટી ને મોટી મકાઈ ઊભી.
મોટી ને મોટી.
ડોડા ખાવો છે અમારે હર્ષિતને જો.
તો હાલો, હવે સિનેડો લઈ આવી અને મોટર ખેંચી નાખવી.
હાલો, જો આ છે અમારી ડુંગળી, જો કેવી છે મસ્તીની સોટી ગઈ છે અસલની. જો ત્રણ કેરા આમ કરશે અને એક કેરો આમ છે, એટલી મેં વાવી છે. અને આ શું વાવ્યું છે થાય ત્યારે ખબર પડે, કોબી હોય કે જે હોય એ અત્યારે તો આપણને ખબર નથી કોબી થાય કે ફુલાવર થાય. જો એ છે મૂળા નાખ્યા છે, હજુ તો બિચારા ઉગ્યા જ છે. જો આવડા આવડા થયા છે મૂળા.
પાંદ અસલ મૂળાના મસ્તીના મોટા મોટા થયા છે. અને આ તમારી ડુંગળી જો મસ્તીની સોટી ગઈ.
હાલો, જો સનેડો ચાલુ કર્યો છે અને જઈશું હવે મોટર ક્યાં હોવા. તો હાલો, હવે આપણે નહીં મોટર ક્યાંય નથી. હા છે મોટર ક્યાં છે? હાલો, જીરામાં દવા છાંટાય છે. આ છે અમારું જીરું.